ડીસા તાલુકાના આખોલ ચાર રસ્તા રામાધણી એન્ટરપ્રાઇઝ, આખોલ ચાર રસ્તા વ્રજ કોમ્પ્લેક્ષ, દુકાન નંબર છ, ડીસા આખોલ ચાર રસ્તા ચોકડી ખાતે હરિભા ચાની ડીલરશીપનું ઓપનિંગ કરવામાં આવ્યું. રામાધણી એન્ટરપ્રાઇઝ વ્રજ કોમ્પ્લેક્સ એજન્સી માલિક શ્રી દરબાર જીતેન્દ્રસિંહ તથા લાલભા દરબાર આખોલ. હરિભા ચાનું ઓપનિંગ શ્રી હરિભા એસ બી હિન્દુસ્તાની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. હરિભાની ચા લેવા માટે આખોલ ચોકડી પાસે વ્રજ કોમ્પ્લેક્સ એજન્સી માલિક લાલભા અથવા જીતેન્દ્રસિંહ દરબારનો કોન્ટેક કરવો. હરિભા ચાના ઓપનિંગમાં એસ બી હિન્દુસ્તાની ટીમ, ફુમતાજી, મફુકાકા, ખેંગારજી વગેરે કલાકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. હરિભા ચાના ઓપનિંગમાં આખોલ સરપંચ શ્રી અને ગ્રામજનો, યુવાનો અને આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રાણપુર સેલિબ્રિટી શ્રી કનવરજી ઠાકોર, પત્રકાર શ્રી વિજુભા વાઘેલા, વિપુલસિંહ દરબાર, બંસિંહ દરબાર, પરબતજી ઠાકોર, વીરસિંહ દરબાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, ડીસા તાલુકાની હરિભા ચાની એજન્સી મેં લીધી છે. મેં અને જીતુજી બંનેને પાર્ટનરમાં લીધી છે. જેને પણ હરિભા ચા લેવી હોય અને ડીસા તાલુકાના આજુબાજુના ગામડાના હોય તો આપણે એડ્રેસ આપીએ જીતુજી.
વજ્રા આર્કેડ, ઊંચા મોલની બાજુમાં, આખોલ ચોકડી પર, દુકાન નંબર છ.
હા હા, તો મિત્રો, ચોક્કસ આવજો હરિભાની એજન્સી. મેં અહીંયા આખોલ ચોકડીએ દુકાન બનાવી. જેને પણ હોલસેલ જોતી હોય, લોકલ જોતી હોય તો દરેક રીતના ભાવમાં મળી રહે અહીંયા હરિભા એજન્સીમાં. ઓકે.